સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો મિત્રો ગુજરાત સરકારના બાગાયત વિભાગ દ્વારા જે પણ ખેડૂત મિત્રોને ગોડાઉન બનાવવું હોય તો તેમને મિત્રો સરકાર દ્વારા બે લાખ સુધીની સહાય આપવામાં આવે છે. જેની અંદર દરેક ખેડૂત મિત્રોએ પાંચસો અને ચાલીસ ફૂટનું મિત્રો એક ગોડાઉન બનાવવાનું રહે છે. ખેતીવાડી વિભાગ દ્વારા પણ ગોડાઉન બનાવવાની એક યોજના અમલમાં છે, જેની અંદર ખેડૂત મિત્રોએ ત્રણસો ત્રીસ ચોરસ ફૂટનું મિત્રો એક ગોડાઉન બનાવવાનું રહેશે, જેના માટે મિત્રો ખેતીવાડી વિભાગ દ્વારા એક લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે. જો મિત્રો તમારે મોટું ગોડાઉન બનાવવું હોય તો તમે મિત્રો બાગાયત વિભાગની આ યોજનાનો લાભ લઈ શકો. યોજનાનું નામ છે મિત્રો ખેતર પરના ગ્રેડિંગ, સોર્ટિંગ, પેકિંગ એકમ ઊભા કરવા સહાય. હાલમાં મિત્રો સરકાર દ્વારા ફરીથી Ikhedut પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવેલ છે, તો જે પણ ખેડૂત મિત્રોને અગાઉ ઓનલાઈન અરજી કરવાની બાકી રહી ગયેલ હોય તે તમામ ખેડૂત મિત્રો આ યોજનાની અંદર મિત્રો હાલમાં ઓનલાઈન અરજી કરી શકે. સરકાર દ્વારા મિત્રો ગોડાઉન બનાવવા માટે બે લાખ સુધીની સહાય આપવામાં આવશે, જેની અંદર મિત્રો તમને ગોડાઉન બનાવવા માટે એક પોઈન્ટ પચાસ લાખની સહાય આપવામાં આવશે. એટલે કે ગોડાઉન બનાવવા માટે તમે જે ખર્ચ કરો છો ઈંટોનો, સિમેન્ટ, પતરા, લોખંડ, દરવાજા અથવા તો બારી બારણા જે પણ વસ્તુ લગાવો છો તેના માટે સરકાર દ્વારા એક લાખ અને પચાસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. જ્યારે મિત્રો જે રીતે યોજનાનું નામ છે કે ખેતર પરના ગ્રેડિંગ, સોર્ટિંગ અને પેકિંગ એકમ ઊભા કરવા સહાય, તો તમારે મિત્રો ગ્રેડિંગ, સોર્ટિંગ અથવા તો પેકિંગની કોઈ પણ એક સાધનની ખરીદી કરવાની રહેશે, જેના માટે મિત્રો સરકાર દ્વારા તમને અલગથી પચાસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. આમ કુલ મળીને સરકાર દ્વારા મિત્રો બે લાખ સુધીની સહાય ખેડૂત મિત્રોને ગોડાઉન બનાવવા તથા મિત્રો સાધનની ખરીદી કરવા માટે આપવામાં આવશે. સાધનની ખરીદીની અંદર તમે કોઈ શાકભાજી પાકોના, ફળ પાકોના અથવા તો મસાલા પાકો પૈકી કોઈ પણ એક સાધનની મિત્રો ખરીદી કરી શકો છો. સાધનોનો જે લિસ્ટ છે તે મિત્રો આપણે વિડીયોના અંતમાં જોઈએ કે તમે કયા કયા સાધનોની મિત્રો ખરીદી કરી શકો. કોઈ પણ મિત્રો એક સાધનની ખરીદી કરવી ફરજિયાત છે અને ગોડાઉન બનાવવાનો મિત્રો અંદાજિત ખર્ચ આશરે ત્રણ લાખ રૂપિયા જેવો થશે. તો આ વિડીયોની અંદર મિત્રો આજે આપણે આ યોજના વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું, તેમજ તમારે ઓનલાઈન અરજી કરતી વખતે કયા ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના રહેશે, તેમજ મિત્રો મંજૂરી મળ્યા બાદ તમારે કયા કાગળો બાગાયત ઓફિસ ખાતે જમા કરાવવાના રહેશે તેની પણ વિગતવાર ચર્ચા કરીશું. જો મિત્રો તમને અમારી ચેનલના વિડીયો જોવા ગમતા હોય તો તમે અમારી ચેનલ સંજુ માહિતીને મિત્રો સબસ્ક્રાઈબ કરી શકો.
ઓનલાઈન અરજી મિત્રો હાલમાં આઈ ખેડૂત પોર્ટલ પર ચાલુ છે. તો જે પણ ખેડૂત મિત્રોને ઓનલાઈન અરજી બાકી હોય તે ખેડૂત મિત્રો ખેતર પરના ગ્રેડિંગ, સોર્ટિંગ, પેકિંગ એકમ ઊભા કરવા સહાય આ યોજનાની અંદર મિત્રો ઓગણીસ જુલાઈ બે હજાર પચીસ પહેલાં ઓનલાઈન અરજી કરી શકે. ઓનલાઈન અરજી કરતી વખતે મિત્રો તમારે એક કોટેશન એટલે કે ખર્ચની વિગતોનો જે અંદાજિત ખર્ચ હોય તેની મિત્રો એક પીડીએફ ફાઇલ અપલોડ કરવાની રહે છે. આ પીડીએફ ફાઇલ મિત્રો તમને તમારા જિલ્લાની બાગાયત વિભાગની ઓફિસમાંથી મળી રહે છે. વધુ માહિતી માટે તમે ક્લિક કરો, તેના પર ક્લિક કરશો તો મિત્રો તમને વધારાની માહિતી જોવા મળી રહે છે. હવે મિત્રો ગોડાઉન બનાવવાની કાર્યપદ્ધતિ. તો મિત્રો ઓછામાં ઓછું તમારે પાંચસો ને ચાલીસ ચોરસ ફૂટનું ગોડાઉન બનાવવાનું રહેશે, જેની મધ્યછત એટલે કે મોભ મિત્રો બાર ફૂટ રાખવાની રહેશે. જો તમારે મિત્રો એક ઢાળું બનાવવાનું હોય તો જે ઊંચી દિવાલ હોય તે મિત્રો તમારે બાર ફૂટ રાખવાની રહેશે. જો મિત્રો તમારે બે ઢાળું બનાવવાનું હોય તો તમે જે મધ્યછત આવે તે મિત્રો બાર ફૂટ રાખી શકો છો. પતરા મિત્રો તમે સિમેન્ટ અથવા તો ગેલ્વેનાઇઝના કોઈ પણ નાખી શકો છો. જો તમારે પાકું ધાબું આરસીસીનું ભરવું હોય તો તે પણ તમે ભરી શકો છો. ગોડાઉનની અંદર મિત્રો બે બારી રાખવાની રહેશે, જે મિત્રો ફરજિયાત છે. જો તમારે વધારે રાખવી હોય તો તમે રાખી શકો છો, પરંતુ ઓછામાં ઓછી મિત્રો બે બારી રાખવાની રહેશે. દરવાજા માટે મિત્રો તમારે આઠ બાય આઠ ફૂટનું એક શટર નાખવાનું રહેશે, જે મિત્રો લોખંડ અથવા તમે ગેલ્વેનાઇઝનું નાખી શકો છો. જમીનથી બે ફૂટ પ્લિન્થ એટલે કે પાયો જે હોય તે મિત્રો તમારે જમીનથી બે ફૂટ ઊંચો લેવાનો રહેશે. ગોડાઉનની અંદર તથા બહાર મિત્રો પાકું પ્લાસ્ટર તમારે કરવાનું રહેશે અને ગોડાઉનનું જે ભોંય તળિયું હોય તે પણ મિત્રો તમારે પાકું સિમેન્ટનું અથવા તો મિત્રો આરસીસીનું કરવાનું રહેશે. તો આ રીતે મિત્રો તમારે ગોડાઉન બનાવવાનું રહેશે. હવે મિત્રો તમારે ઓનલાઈન અરજી કર્યા બાદ કયા કયા કાગળો જમા કરાવવાના રહેશે તેની વાત કરીએ તો પૂર્વ મંજૂરીની મળ્યા બાદ મિત્રો તમારે એકસો એંસી દિવસમાં ગોડાઉન બનાવવાનું હોય છે. ઓનલાઈન અરજી કર્યા બાદ જ્યારે તમને પૂર્વ મંજૂરી મળે ત્યારે તમારે મિત્રો ઓનલાઈન અરજી કરેલ અરજીની એક નકલ જે મિત્રો ખેડૂતના સહીવાળી અપલોડ કરવાની રહેશે. જમીનના મિત્રો ઉતારા અપલોડ કરવાના રહેશે આઠ અને સાત બાર. આધાર કાર્ડની એક ઝેરોક્સ અપલોડ કરવાની રહેશે. એક તમારે મિત્રો બેંક પાસબુકની ઝેરોક્સ અપલોડ કરવાની રહેશે. તે સિવાય મિત્રો તમે જે ગોડાઉન બનાવવા માટે જે ખર્ચ કરેલ હોય તેના મિત્રો બિલો રજૂ કરવાના રહેશે. એટલે કે સિમેન્ટનું ખરીદીનું જીએસટીવાળું બિલ, તમે જે પતરાની ખરીદી કરેલી હોય તેનું મિત્રો જીએસટીવાળું બિલ, લોખંડના શટલનું મિત્રો જીએસટીવાળું બિલ, લોખંડની ખરીદીનું જીએસટીવાળું બિલ, તમે જે મિત્રો ચેનલ અથવા તો લોખંડનો ઉપયોગ કરેલો હોય ગોડાઉન બનાવવા માટે તેનું મિત્રો જીએસટીવાળું બિલ, ઈંટોની ખરીદીનું જીએસટીવાળું બિલ અને મિત્રો મજૂરીના તમારે વાઉચરો રજૂ કરવાના રહેશે. તો આ બધા કાગળો છે જે મિત્રો તમારે સહાય લેવા માટે ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. હવે મિત્રો આપણે સાધનોની વાત કરીએ કે તમારે કયા કયા સાધનોની મિત્રો તમે ખરીદી કરી શકો. તો મિત્રો અહીંયાથી તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. જો તમે કોઈ પણ એક ફળ પાકનું વાવેતર કરેલ હોય તો આ પૈકીનું કોઈ પણ એક સાધનની ખરીદી કરી શકો છો. જો તમે શાકભાજી પાકોનું વાવેતર કરેલું હોય તો તેમાં આ પૈકી કોઈ પણ એકાદ અથવા તો બે સાધનની ખરીદી કરી શકો છો. જો તમે મસાલા પાકો પૈકી કોઈ પણ એક પાકનું વાવેતર કરેલું હોય તો તમે આ સાધનોની મિત્રો ખરીદી કરી શકો છો. અને જો તમે ફૂલ પાકોનું વાવેતર કરેલું હોય તો મિત્રો આ પૈકીના તમે કોઈ પણ એક સાધનની મિત્રો ખરીદી કરી શકો છો. અહીંયાથી મિત્રો તમે સ્ક્રીનશોટ લઈ શકશો અને ઓફિશિયલ વેબસાઇટ મિત્રો તમને આ યોજનાનો ઠરાવ પણ મળી રહે છે. જો આ યોજના બાબતે બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મિત્રો તમારા જિલ્લાની બાગાયત ઓફિસનો સંપર્ક કરી શકો છો અથવા તો મિત્રો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી પણ જણાવી શકો છો. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.